નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તમે ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તમને મિત્રો, આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટમાં જે અપડેટ આવે તમને જાહેર કરવામાં આવશે અને કોઈ પણ પરિપત્ર આવે પેન્શન લગતું, કર્મચારી લગતું, નિવૃત્ત કર્મચારી લગતું, તો પણ તમને જાહેર કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનના પક્ષમાં સુપ્રીમ કોર્ટે આપ્યો મહત્ત્વનો ચુકાદો. હવે ફાયદા જ ફાયદો થશે મિત્રો, હવે આ લાભથી કોઈ વંચિત નહીં રહે. તો મિત્રો, આના વિશે વાત કરતાં પહેલાં તમે જોઈ શકો છો, વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને હરેક એવી માહિતી હોય છે જે વિડીયો બનાવતા પહેલાં આપણે પરિપત્ર દ્વારા પરિપત્ર આવે, કોઈ પણ અપડેટ આવે, જ્યાં ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રુપ બંને ત્યાં પહોંચાડીએ છીએ. તો મિત્રો, બંને જગ્યાએ અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જાણો છો તેમ મિત્રો, વાત કરવાના છીએ આજના વિડીયોમાં સુપ્રીમ કોર્ટે જે મહત્વનો ચુકાદો લીધો છે તે છે કે જૂની પેન્શન યોજના. સરકારી કર્મચારીઓના જીવનમાં પેન્શનનું મહત્વ પ્રશ્ન બની ગયો છે. તેઓ જૂની પેન્શન યોજના માંગ કરી રહ્યા છે, પરંતુ સરકાર નવી યોજનામાં ફેરફાર પર ધ્યાન આપી રહી છે. આ સંઘર્ષે બંને પક્ષો માટે મોટો પડકારરૂપ બની ગયો છે. જ્યારે મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકારના કર્મચારી જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા માટે સતત અવાજ ઉઠાવી રહ્યા છે. તેઓ માને છે કે ઓપીએસ તેમના ભવિષ્ય માટે વધુ સુરક્ષિત અને ફાયદાકારક છે. કર્મચારી સંગઠનનું કહેવું છે કે તેઓ દેશની અર્થવ્યવસ્થામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને તેમની માગણીનો નજરઅંદાજ ન કરવી જોઈએ. જો કે ઓપીએસ પુનઃસ્થાપિત કરવા અંગે સરકાર હજુ કોઈ સુધી કોઈ નક્કર ખાતરી આપવામાં આવી નથી. તેઓ બદલે નાણામંત્રી બજેટમાં એનપીએસમાં સુધારાની વાત કરી છે. તે આમાં 50% પેન્શન વિકલ્પ સામેલ હોઈ શકે છે અને આ પગલું કર્મચારીઓના માંગ અને સરકારની આર્થિક મર્યાદાઓ વચ્ચે સમાધાન હોઈ શકે છે. સરકારી કર્મચારીઓના સંગઠન દલીલ કરે છે કે તેઓ માત્ર ખર્ચ નથી પણ આવકનો મુખ્ય સ્ત્રોત છે. તેઓ તેમના કામ દ્વારા સરકાર માટે નાણાં એકત્ર કરે છે, તેને પછી તેમની ખરીદ શક્તિ પર જીએસટી ભરી પર યોગદાન આપે છે. આમ જો દ્વિ ભૂમિકા ભજવે છે, ઉત્પાદક અને ઉપભોક્તા બંને બને છે. ઓપીએસ અને એનપીએસનો વિવાદ મુખ્ય મુદ્દો એ છે કે કર્મચારી સ્પષ્ટ માને છે કે તે એનપીએસમાં કોઈ સુધાર કરવાને બદલે ઓપીએસને સંપૂર્ણ પુનઃસ્થાપન ઈચ્છે છે. તેઓ માને છે કે એનપીએસમાં તેમના હિતોનું સંપૂર્ણ રક્ષણ કરતું નથી. બીજી તરફ સરકાર એનપીએસમાં સુધારાની દિશામાં કામ કરી રહી છે. અને આગળ રસ્તો શું છે? મને સરકાર નિર્ણય કે હવે તમામ નજર સરકારના આગામી પગલાં પર છે. શું છે તે કર્મચારીઓની માંગ સ્વીકાર છે કે ઓપીએસ પુનઃસ્થાપિત કરશે અથવા એનપીએસમાં સુધાર કરી મધ્યમ વર્ગ અપનાવે છે. આ નિર્ણયથી લાખો કર્મચારી ભવિષ્ય પર અસર તો પડે છે, પણ દેશની અર્થવ્યવસ્થા પર ઊંડી અસર પડશે.
અને પેન્શન યોજના મુદ્દો સરકાર અને કર્મચારીઓ વચ્ચે સંવેદનશીલ વિષય બની ગયો છે. બંને પક્ષોના પોતપોતાની દલીલો છે. એક તરફ કર્મચારીઓ તેના ભવિષ્ય માટે સુરક્ષા ઈચ્છે છે, તો બીજી તરફ સરકાર આર્થિક સ્થિતિમાં ધ્યાન રાખવું પડે છે. આવી સ્થિતિ બંને પક્ષોમાં હિતમાં ધ્યાન રાખતા ઉકેલ શોધવો જરૂરી છે. આવનારા સમયમાં જોવાનું રસપ્રદ રહેશે કે સરકાર આ પડકાર કેવી રીતે સામનો કરશે અને તે કર્મચારીની અપેક્ષા પર ખરા ઉતરવાનો સક્ષમ છે કે કેમ એ જોયું જણાવશે. મિત્રો, આ હતી આપણે. Thank you very much.